મોરબીથી વાંકાનેર જઈ રહેલ એક વાહનને વીરપર ગામ પાસે અકસ્માત નડતા 15થી વધુ લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. આ વાહનમાં કેટરર્સના કારીગરો વાંકાનેર ખાતે રસોઈ બનાવવાના કામ અર્થે જઈ રહ્યા હતા. વીરપર ગામ પાસે ડ્રાઈવર વાહન પરથી નિયંત્રણ ખોઈ બેસતા વાહન પલટી ખાઈ ગયું હતું. વાહનના મહિલા પુરુષ કારીગરોને ઈજા થતા સારવાર અર્થે મોરબી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મોરબીથી રાજકોટ કેટરિંગના કામ માટે મહિલાઓ સહિત વ્યક્તિઓ જ્યારે રાજકોટ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં વીરપર ગામ પાસે ટેમ્પો પલટી મારતા 17 જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા છે અને જેમાં 8 જેટલા વ્યક્તિઓને મોરબી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે 6 જેટલા ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને 3 વ્યક્તિઓ વધુ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવ્યા છે. મહેન્દ્રસિંહ જાડેજા, દૂરદર્શન સમાચાર, મોરબી.